સુરત શહેરના રિંગ રોડ પર આવેલ અને વર્ષોથી જર્જરિત થઈ ચૂકેલા માનદરવાજા ટેનામેન્ટમાં વસવાટ કરતા 900થી વધુ પરિવારજનોના માથે તોળાઈ રહેલા જીવના જોખમને ધ્યાને રાખી મનપાએ ટેનામેન્ટ ખાલી કરવા નોટિસ આપી છે, પણ સ્થાનિકોએ કોઈ ધ્યાન ન આપતા આજે પાણી કનેક્શન અને ગટર કનેક્શન કાપવાની શરૂઆત કરી છે. છેલ્લા 5 વર્ષથી પડવાના વાંકે ઉભેલા માનદરવાજા ટેનામેન્ટના રીડેવલપમેન્ટનું કોંકડું ગૂંચવાયેલું છે. 5 વખત ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવા છતાં રીડેવલપમેન્ટ માટેનો રસ્તો ક્લિયર ન થતા વહીવટી તંત્ર દ્વારા ટેનામેન્ટમાં વસવાટ કરતા નાગરિકોને મકાનો ખાલી કરવા માટે છાસવારે નોટિસો પાઠવાઈ હતી. જોકે સ્થાનિકો દ્વારા વૈકલ્પિક આવાસ અથવા ભાડાની માંગણી કરવામાં આવી રહી હતી. બીજી તરફ 2 દિવસ પહેલા જ સચિનના પાલી ખાતે 5 માળની ઇમારત અચાનક જ ધરાશય થતા 7 નાગરિકોના મોત નિપજ્યા હતા. આ ઘટનાને પગલે વહીવટી તંત્ર દ્વારા માનદરવાજા ટેનામેન્ટમાં વસવાટ કરતા 900થી વધુ પરિવારજનોના જાનમાલના જોખમને ધ્યાને રાખી આજે સવારથી નળ અને ડ્રેનેજના કનેક્શન કાપવાની શરૂઆત કરી હતી, જેને પગલે મોટી સંખ્યામાં મહિલાઓ અને સ્થાનિકો દ્વારા મહાનગરપાલિકાના વહીવટી તંત્રની કામગીરીનો એક તબક્કે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. અલબત્ત એક સપ્તાહ પૂર્વે જ મહાનગરપાલિકા દ્વારા માનદરવાજા ટેનામેન્ટમાં આવેલ 2 બ્લોકને ઉતારી પાડવામાં આવ્યા હતા અને ત્યારબાદ બી અને સી બ્લોકમાં વસવાટ કરતા 992 પરિવારજનો ત્યાર પૈકીના ભાડુઆતોને સર્વે હાથ ધરાયો હતો. આ દરમિયાન આજે તમામે તમામ મકાનોના નળ અને ડ્રેનેજના કનેક્શન કાપી નાખવાના કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોનમાં TP 7 Anjana final plot number 188 પૈકીની જગ્યા પર છેલ્લા 50-55 વર્ષથી એ, બી, સી એમ 1300 ફ્લેટ ધારકોની ટેનામેન્ટ છે. જે ટેનામેન્ટ જેમ સુરત મહાનગરપાલિકાએ વર્ષ 2017થી અલથાણ ભટાર ટેનામેન્ટ, કુંભાર ટેનામેન્ટ, આંજણા ટેનામેન્ટ અને કતારગામ ગોટાલાવાડી ટેનામેન્ટ પીપીપી યોજનાઓ હેઠળ રીડેવલપમેન્ટના કાર્ય આગળ ધપાવ્યા, એવી રીતે આ ટેનામેન્ટને પણ આગળ ધપાવવાનું શરૂ કરેલ. પરંતુ વર્ષ 2017થી આની ટેન્ડરિંગ પ્રક્રિયા થાય છે. આજે 6-7 વર્ષ થવા આવ્યા છે. 6થી 7 વાર ટેન્ડર બહાર પડ્યા, પરંતુ દર વખતે ઇજારદારો કોઈ રસ બતાવતા નથી કે ટેકનિકલ કંઈ ને કંઈ ખામીને કારણે ટેન્ડરો રદ કરવાની ફરજ પડી રહી છે, દફતરે કરવાની ફરજ પડી રહી છે. આજે પરિસ્થિતિ એ થઈ ગઈ છે કે વહીવટી તંત્રના જે 5 વિભાગોના અંડરમાં આખી કાર્યવાહી આવે છે, સ્લમ અપગ્રેડેશન વિભાગ સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોન, ટાઉન પ્લાનિંગ વિભાગ, મધ્ય શહેર વિકાસ વિભાગ અને લીગલ વિભાગ, એ બધા વિભાગની એકબીજા સાથે ખોખોની નીતિ, એકબીજા સાથે યોગ્ય સંકલનનો અભાવ અને ભારતીય જનતા પાર્ટીના શાસકોની અનિર્ણાયકતાને કારણે આજે 1312 પરિવારો ઘર વિહોણા થઈ રહ્યા છે. શાસકો જે બેઠા છે એમને સદબુદ્ધિ આવતી નથી, એમને દિમાગ, એમને જે જે અક્કલનું દેવાળું ફૂંક્યું છે એવી ઘટના, એટલે એવી રીતે એ લોકો નીતિએ કામ કરી રહ્યા છે. જે તાત્કાલિક નિર્ણય કરીને કે ભાઈ ઇજારદાર કેમ આવતા નથી એનું ઇલાજ કરવું જોઈએ, એના તરફ એનું નિરાકરણ કરવું જોઈએ, પરંતુ એ આજ દિવસ સુધી કરી નથી શક્યા. કયા કારણે નથી કરી શક્યા તમે એમને પૂછો. અને એમની અનિર્ણાયક નીતિને કારણે કે એમની નબળી કામગીરીને કારણે જે 1312 પરિવારો આ જર્જરિત આવાસમાંથી કમ અને પણ ઘર વિહોણા થવાની ફરજ પડી છે. આજે આમાંથી ઘણા 80% પરિવારો એવા છે કે જેના માટે નીચે જમીન ઉપર આ આવી સ્થિતિ છે ને આના માટે જવાબદાર કોઈ હોય તો હાલના સુરત મહાનગરપાલિકાના શાસકોને વહીવટો.
આ પરિવાર હવે રસ્તા ઉપર આવશે, ગરીબ દયનીય.
બિલકુલ, જો આ દરેક પરિવારના આર્થિક રીતે નબળા પરિવારના છે, ગરીબ પરિવારના છે, ગરીબ પરિવારના છે, એ બધા જ જાણે છે.
હવે ગરીબ માણસ ભાઈ ખાવા રોટલો નહીં મળે તો ભાઈ ઘર ક્યાંથી મળવાનું અમને?
આપ પોતે પણ સર્વે કરશો તો આપણને ખ્યાલ આવશે કે 80% મકાનના જે રહેવાસી છે એ બે ટંક માંડ જમે છે, ઘરનો વેરો માંડ ભરે છે કે લાઇટ બિલ, ગેસ બિલ માંડ ભરે છે, એવી સ્થિતિમાં જીવે છે. આજે અચાનક એમને એમ કહે કે ઘર ખાલી, આજે પાણી કનેક્શન કાપી દીધા, 2-3 દિવસમાં સીલ મારવાની કાર્યવાહી થશે, એટલે સ્વાભાવિક છે કે છત છીનવાઈ જવાની છે. એ છત છીનવાઈ જાય એની પાસે કોઈ વૈકલ્પિક બીજી એવી વ્યવસ્થા નથી 80% લોકો પાસે, કે નથી એની પાસે કોઈ ડિપોઝિટ ભરવાના કે ભાડાથી લેવાની વ્યવસ્થા છે. એટલે આજે એ લોકો કપરા સમયમાં શાસકોની અનિર્ણાયકતાના કારણે મુશ્કેલ ભર્યું જીવન જીવવા મજબૂર બન્યા છે.
કોંગ્રેસ અગ્રણી અને સ્થાનિક અસલમ સાયકલવાલાએ જણાવ્યું હતું કે પાલિકા દ્વારા કરવામાં આવેલી કામગીરીને પગલે જણાવવામાં આવ્યું હતું કે પાંચ પાંચ વખત પ્રયાસ કરવા છતાં રીડેવલપમેન્ટ માટેની કાર્યવાહી હજુ પણ અધ્ધરતાલ છે. ત્યારે હવે પાલિકાના તમામ વિભાગો અને શાસકોએ સંકલન સાધી તાકીદના ધોરણે આ સમસ્યાનું સમાધાન લાવવું પડશે. રીડેવલપમેન્ટની કાર્યવાહી શરૂ થાય તો ગરીબ અને શ્રમિક પરિવારોને પણ માસિક ભાડું મળતા તેઓને પણ આર્થિક ભારણ દૂર થઈ શકે તેમ છે. Bureau report, S24 news, Surat.